કસ્ટમરનું પ્રોસેસર આવ્યું છે પ્રોસેસરમાં પ્રોગ્રામ બનાવવા માટે. પણ ગાઈસ, આમાં એવું છે કે બટનનો થોડો ઇસ્યુ છે, એટલે આપણે નવરાત્રિ પહેલાં હાલોલ જશું, એટલે લેપટોપ દ્વારા પ્રોગ્રામ બનાવશું આમાં. અને તમારે બી કોઈને પ્રોગ્રામ બનાવવો હોય તો કોન્ટેક કરજો મારો.
એ વસ્તુ સ્માઈલ આવે.
કેવી સ્માઈલ આલે? હું કરે? શું કરે ભયું? તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ગાઈસ. વાગ્યા છે અત્યારે 11 ને ભૂખ લાગી છે, તો આપણે ખાવાનું લઈને બેસી ગયા છીએ. આમાં મગ છે, મગને રોટલી. તો ચલો ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ લીંબુ નિતારીને. તો ગાઈસ, આવી ગોડી થઈ ગઈ છે, રૂમમાં રહી રહી હડા હડા કરે. એવડા આવશે. ગોડી થઈ ગઈ છું મય રહી હે હે કરે. તું હું મમ્મી તું હડા હડા કરે. અને આ ગેમ રમે છે.
આજે રમું છું.
લઈ આપણે ચવાનું લઈને કેવું કર્યું ગાઈસ? આપણને ફરીથી ભૂખ લાગી છે તો મગને રોટલી લઈને બેસી ગયા છીએ. અને આવીને મેં દુકાને ગયો હતો તો ચવાનું લઈ આપ્યું છે. તો લે, આવીને ચવાનું આપી દીધું ને અપાયું. ગેમ રમે છે. ખાઈ જજો આવી ચવાનું. હા હા, એટલે કાલે હું લઈને આવ્યો તો ગાઈસ છૂટા નતા એટલે.
કાલે હજુ.
તો ગાઈસ, ચલો જમી લઈએ. દેવ ચકલી આવી આપણા ઘરે. હા,
આવે જ છે.
એવું દરરોજ આવે. તો સાંજ પડી ગઈ છે મિત્રો, અને કસ્ટમરનું પ્રોસેસર આવ્યું છે પ્રોસેસરમાં પ્રોગ્રામ બનાવવા માટે. પણ ગાઈસ, આમાં એવું છે કે બટનનો થોડો ઇસ્યુ છે, એટલે આપણે નવરાત્રિ પહેલાં હાલોલ જશું, એટલે લેપટોપ દ્વારા પ્રોગ્રામ બનાવશું આમાં. અને તમારે બી કોઈને પ્રોગ્રામ બનાવવો હોય તો કોન્ટેક કરજો મારો. તો નવરાત્રિ પહેલાં આપણે જશું હાલોલ, પ્રોગ્રામ બનાવી દઈએ લેપટોપથી, પછી આપી દઈશું એમને. તો તમારે બી પ્રોગ્રામ બનાવવો હોય તો કોન્ટેક કરજો આપણો. પ્રેશર બેસરનો પ્રોગ્રામ બી બનાવે તો બનાવી દઈશું, 150 વોટ 400 વોટ કોમ્પિટિશનનો પ્રોગ્રામ. અને હાલમાં ભાઈ અહીંયા ફોન મંત્ર છે. ખેતરમાં જઈને આવ્યો આજે એ મમ્મીને અવી આવી આવે એટલે બતાવું તમને. અને આપણી દવા આંખની. તો ચલો ગાઈસ, આમાં થોડું 2-3 બટન કામ નથી કરતા, કાંઈ એન્ટર કામ નથી કરતું, એવું કંઈક છે. તો આપણે કેબલ કનેક્ટ કરીને લેપટોપ દ્વારા બનાવી દઈશું. તો હવે આપણે ધાબે જઈએ, ધાબાનો નજારો બતાવું. ફાઇનલી ગાઈસ, ધાબે આવી ગયા છીએ અને આવું કંઈક આપણું ધાબુ છે ઘરનું.
તો ચલો હવે પાછો મેં નીચે જાઉં. ધાબાનું હું તમને લોકેશન જ બતાવવા આવ્યો હતો. અને અમારી બાજુ બધાએ મકાઈ કરી છે, કારણ કે આ બાજુ પથરાવાળી જમીન છે એટલે બધા મકાઈ કરે છે આ બાજુ. અને આ બાજુ કપડાં સુકાય છે અમારા બધાના. અમે પણ મકાઈ જ કરી છે, જુઓ તમે. અને રોડની પેલી બાજુ બી આપણા ખેતરો છે, ત્યાં આપણે ઘઉં કર્યા છે. શું કીધું લીધે? હાલો, કઈ ના ગયેલા?
કશું નથી કીધું, તું મોકલ ને.
કોને મોકલું?
ભયું ને.
ભાઈને મોકલું?
હાવ.
હારું, ભાઈ બોલાવે.
હું થાકી ગયો, હું ના આવું.
હું કે વાપરજો.
ઓકે.
મેં ના નહીં પાડ્યું, નહીં આવવાનો હવે. અને પછી ત્રણ ભારા તમે લાવો, એક ભારો લઈ આવો.
હા, બહુ હા. આ બે ભાડા થશે એટલે.
હા, હવે ખાઈને આવે, ખાવા બેઠો છે.
મમ્મી ના દે.
અહીંયા ફાલતુ ચો હે તે મમ્મી ના દઉં.
હાથમાં લઈને આવે કે.
ઘણું બધું, એટલું બધું ચો અમારી હાથમાં લઈને આવે.
તો કોને કીધેલું વાડ વાડ આવ્યું થઈને?
હેન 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 બધું.
તેલ લેવા હું નહીં આવવાનો, જા.
આવે આવે, ખાઈને આવે.
હું ખાય છે તે?
શું ખાય મારી મગ?
મગ ચો હે તે?
એનું વધેલું હતું ને.
નહીં આવવાનું.
હા, રડ આવે.
હા.
તો ગાઈસ, સાંજ પડી ગઈ છે ને વાગ્યા છે રાતના 7:41. અને ભયું ફોલે છે લસણ. કોના માટે ફોલે? અલા પણ હોમાં નાખવા.
ખાવા માટે. સોયાબીન.
સોયાબીન ગાઈસ, અમારા ઘરે બની છે સોયાબીન. અને પેલા બે નમૂના શું કરે છે બતાવું તમને. તો ગાઈસ, આ બાજુ આવી બનાવે છે રોટલી,
બરાબર.
ઓછો જ નહીં કરતી હોય.
આ બાજુ આવી રોટલી બનાવે છે. અને આજે ગાઈસ અમારા ઘરે બને છે સોયાબીન. આ પલાળી દીધા છે, એમાંથી આપણે એક પીસ લેશું ગંદા હાથે અને ખાશું. અને આ બાજુ રોટલી. અને આ ડોડા તો ના શેક્યા ને યાર, આજે ડોડા શેકવા ક્યાં ચલા તે હેલી સોય.
એ તું શેખ જા, તેરા બોખાન કે.
કોને કહું?
બોખાન.
કોને કોને કહું?
હમ.
ગાઈસ, અહીં તો ઠંડી લાગે છે, જુએ ફૂલ એસી ચાલે છે નહીં. તો ગાઈસ, આ બની ગઈ રોટલી ફર્સ્ટ ક્લાસ. તો ચલો હવે આપણે આરામ કરીએ ખાટલામાં. તો પાણી પીવાનું ભૂલી ગયો. ક્યાં દેખતી હે મુઝે?
તને કોણ દેખે? ફૂલા લાવડા તને.
તો હું લબડા. હા ગાઈસ, સોયાબીન ખાવું હોય તો આવી જજો.